દેશ અને રાજ્યના આદિમ જૂથોના વિકાસ માટે પીએમ જનમન પીવીટીજી ડેવલપમેન્ટ મિશન હેઠળ નાણાકીય અંદાજપત્રમાં ભારત સરકાર દ્વારા ખાસ જોગવાઈ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પીએમ જનમન અભિયાન હેઠળ આદિમ જૂથના તમામ પરિવારોને સરકારની વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરી વિકાસની ધારામાં લાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે. ત્યારે પીએમ જનમન અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના આદિમ જૂથના કુટુંબોને પ્રાથમિક અને મૂળભૂત સુવિધાઓ સહિત કલ્યાણકારી યોજનાઓ હેઠળ આવરીને સમાજની મુખ્ય ધારામાં પ્રસ્થાપિત કરવાના ધ્યેય મંત્ર સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારે કમર કસી છે. પીએમ જનમન કાર્યક્રમ હેઠળ ડોલવણ, વાલોડ, કુકરમુંડા, નિઝર તાલુકાના આદિમ જૂથોના કુલ છ હજાર ત્રેસઠ પરિવારોને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના અંત્યોદય યોજના અંતર્ગત આવરી લેવાયા છે. વાલોડ તાલુકાના અંબાજ ગામના ગોઠણ ફળિયાના આદિમ જૂથના લાભાર્થી દિલીપભાઈ વીરજીભાઈ કોટવાડિયાએ સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું.
મારું નામ દિલીપભાઈ કુટવાડા, વીરજીભાઈ કુટવાડા, ગામ અંબાજ, તાલુકા વાલોડ, જિલ્લા તાપી. ને જે ગામની અંદર જે જન્મ જે પ્રધાનમંત્રીનું જે કે આયોજન મને જે મળ્યું છે, શ્રી સરપંચભાઈ અમરતભાઈ તેઓએ મને જાણ કરી ને જે મને આ રેશન કાર્ડ મળ્યો, જે અનાજ નહીં મળતું હતું પણ હમણાં મને અનાજ મળતું થઈ ગયું છે. ને જે રીતના આ મીટર પણ મને મળ્યું છે અને જે આયુષ્માન જે કાર્ડ છે એ બી મને મળ્યું છે. અને આ જોઈએ છે તો આ ગેસનું બી ગેસ બી મને આપવામાં આવ્યો છે. ને જોઈએ છે તો જે પાણીની સુવિધા એટલે જે નળ ઘેર ઘરે તે મારા ઘરે ત્યાં પણ મૂકવામાં આવ્યા છે. તો હું જે કંઈ આ સરકાર દ્વારા મને રાજ્ય દ્વારા જે કે આવાસ યોજના જે મંજૂર થઈ છે મારા માટે, એ હું ખૂબ જ હું પ્રધાનમંત્રીને હું આભાર માનું છું.
સમસ્યાઓનું સમાધાન જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષપણા હેઠળ તથા જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ તથા પ્રાયોજના વહીવટદાર રામનિવાસ બુગાલિયાના સચોટ માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.